સગન બોલાવે મગન આવજે વીરા મારા, સગન બોલાવે મગન આવજે વીરા મારા, આવજે રે તેના રણમેલ ઓ વીરા મારા, આવજે રે તેના રણમેલ.
સગન બોલાવે મગન આવી આવી રા તારા, સગન બોલાવે મગન આવી આવી રા તારા, આવી રે તીનારણ મેલ હો વીરાર તારા, આવી રે તીનારણ મેલ હો વીરા.
એ ભાઈ
બોલ બોલ વીરા.
મેં કીધું ઘણા સમયથી મારો ભાઈ ભેગો નથી થયો,
ઈ વાત એ હાચી છે મોટા.
બોલાવીને રમત રમી બે ભાઈ કાંઈક.
એટલે પણ હે નહીં રમશું
તું કે નહીં
મને થોડી ખબર હોય વીરા.
તો તને ખબર હોય આપણે શું રમશું?
આપણે તો કે રમીને જ છે.
શું રમશું? પણ
ગેડી દડે રમો
રમી ગેડી દડે
હાલ મારો ભાઈ રમીને જ છે. અને કોઈ આવે તો આપણે એને રમાડવાના તો એ તો તારી રીતે બધું.
નહીં. હા
અરે મોટા ભાઈ વિરમદેવ, સામે ગોળભાઈ કોઈ રમત રમતા હોય એવું લાગે તો ચાલો વીરા, આપણે પણ એમની સાથે જઈ અને ગેડી દડાની રમત રમીએ. અરે ગોળભાઈ, ગોળભાઈ, આ તમે શેની રમત રમો છો ગોળભાઈ?
હા, અમે બે ભાઈ ગેડી દડે રમી છીએ.
તો ચાલો ગોળભાઈ, સૌ સાથે મળી અને ગેડી દડે રમીએ ગોળભાઈ.
શું કરવું ભાઈ, રમાડવા હે?
મને શું ખબર રમાડવા હોય તો તું કહી દે.
કાંઈ વાંધો નહીં, બે ત્રણ શરત કહી દઉં.
હા આકરી આકરી હો.
આકરી આકરી એટલે એમ કરીને ભાગી જાય અહીંથી.
હા એમ, નકર કા આપણે ભાગી જાય.
હા, રમવું જ છે એમને.
હા ગોળભાઈ.
તમારી બે ત્રણ શરત મંજૂર કરવી જોઈએ.
અરે ગોળભાઈ, રમતમાં તો વળી શરત શાની હોય ગોળભાઈ?
હા, એમાં શરત તો જોઈ ને.
કહો ગોળભાઈ, તમારી શું શરત છે ગોળભાઈ?
પહેલી શરત, તમારા મોટા ભાઈ વિરમદેવ મારા ભાઈ બાજુ.
ભલે ગોળભાઈ, મારા મોટા ભાઈ વિરમદેવ તમારા ભાઈ બાજુ.
બીજી શરત, સોનાનો દડો રૂપાની ગેડીઓ.
લ્યો ગોળભાઈ, આ સોનલા દડુલો અને આ રૂપાના ગેડિયા.
ત્રીજી શરત, નજીકમાં છે ભૈરવભૂમિ, જે દડો નાખે એને લેવા જવાનો.
બરોબર છે ગોળભાઈ, જેના ઘરે દડો જાય એ લેવા જાય.
હાલો કરે ચાલો. આજ ખંભે રે કમણને હાથમાં ગેડિયો અને રમતા થાય લવાટ આજ ખંભે રે કમળ રે હાથમાં બે બીજો રે. આજ પેલો રે દડુલો વિરામ દે ગોઠવે રે.
હા ગોળભાઈ,
અને જઈ ચાડો ચંદન ચોકની મુજાર રે. આજ પેલો રે દડુલો વિરામ દે ગોઠવે રે.
આ ખંભે રે કમળા હાથમાં ગેડિયો રે, અને રામદેવ ગાયું ના ગોવાન. આજ ખંભે રે કમળા હાથમાં ગેડિયો રે, આ બીજા રે દડાની રમતું માંડ્યું રે. આ બીજો રે દડુલો રામદેવ દોટવે રે, અને ધાય પાડો ભૈરવ ભૂમિની મોજા. આ બીજા રે દડાની રમતું માંડ્યું રે. આ બીજા રે દડાની રમતું માંડ્યું રે, આ વીરા રે દડાની રમતું માંડ્યું. ચાલો મોટા ભાઈ, આજ ગેડી દડાની રમત રમીને થાકી ગયા, માત પિતા પણ ઘરે વાટ જોતા છે. ચાલો મોટા ભાઈ, આપણે રાત તરફ રવાના થાય.
ઓહ, શું રાત તરફ હતા?
કેમ ગોળ ભાઈ,
કા
રમત રમી રમીને થાકી ગયા, રાજમાં અમારા માત પિતા પણ અમારી વાટ જોતા છે ગોળભાઈ.
હા, તમે હું અનાથ આશ્રમમાં થયો બે?
અરે નહીં ગોળભાઈ, તમે તમારી ઘરે જાઓ, અમે અમારી ઘરે જાય.
એમ ને આપણે ઓલી શરત મજૂર તમારે દડો લેવા તો જવું જ જોઈએ.
ગોળભાઈ, દડાની વાતને જવા દો ગોળભાઈ, કાલે રમવા આવશું તો રાજમાંથી બીજો સોનાનો દડુલો લઈને આવશું ગોળભાઈ.
જોયું ને ભાઈ?
આપણે
હા, કે રામદેવ સેનો રે કરો છો વિચાર, એ દડુલો ભેરવાની ભોમ મારે.
હા ગોળભાઈ,
રામદેવ સેનો રે કરો છો વિચાર, એ દડુલો ભેરવાની ભોમ મારે.
હા ગોળભાઈ,
કે બનિયા તમે મીનાર દેના નાના બાર રે, દડુલો ભેરવાની ભોમ મારે.
હા ગોળભાઈ. અરે ગોળભાઈ, આજ તમે મોટા ભાઈ વિરમદેવ રાજ તરફ રવાના થાવ ગોળભાઈ. હમણાં જ ભૈરવમાંથી દડુલો લઈ અને રામદેવ તમારા પગલે ને પગલે આવે ગોળભાઈ.
ભલે વીરા.
હે બાળીનાથ બાબો હું તો બાળીનાથ હે બાબો હે બાબો હે બાબો. હે જંગલ નો જોગી હું તો જંગલ નો જોગી જોગી. મારા ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ. યા ઉદા બાપુ, એ હા ઉદા બાપુ, હા એ હા ઉદા બાપુ, હા. હે યસલ બાબો હું તો યસલ બાબો. હે યંગોરી બાબો હું તો યંગોરી બાબો ગોરી બાબો. મારા ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ ગુરુ. આહા, મારી મઢીની અંદર આ હોનાનો દડો ક્યાંથી? તો લાય અત્યારે હું સંતાડી દઉં, મારો ભેરવો આવશે. લે હજી હું અને મારો ભેરવો બે હોનાના દડે રમશું.
અરે આજ ચાલી ચાલીને થાક્યો, સામે કોઈ મઢુલી દેખાય છે તો ચાલ આજ ત્યાં કોઈ બાવાજી હોય એવું લાગે તેમને જઈને પૂછવું કે અહીંયા મારો સોનાનો દડુલો આવ્યો હોય મને મારો દડુલો આપી દે. અરે ગુરુ મહારાજ, આજ તમારી મઢુલીની અંદર આજ મારો સોનાનો દડુલો આવ્યો હોય મને મારો દડુલો આપી દો બાવાજી.
હે બાળક, તું કોણ છે મારા દીકરા? અને આયા તું હું લેવા આવ્યો બાળક?
હે બાવાજી, આજ અમે નાના નાના બાળકો કેટી દડાની રમત રમતા હતા અને રમતા રમતા મારો સોનાનો દડુલો અહીંયા આવ્યો છે, મને મારો દડુલો આપી દો બાવાજી, મારા રસ્તે રવાના થાવ બાવાજી.
હા બાળક. હે બાળક, તું ગાંડો તો નથી થઈ ગયો ને મારા દીકરા? આ ભેરવાની ભૂમિ કહેવાય, માટે તારો કોઈ સોના દડો એ નથી આવ્યો. માટે જે રસ્તે આવ્યો ને એ રસ્તે રવાનો થા બાળક.
હે બાબાજી, આજ સોનાનો દડુલો દેખી દાનત ન બગાડો બાબાજી, મને મારો સોનાનો દડુલો આપી દો એટલે મારા રસ્તે રવાના થાવ બાબાજી.
આહા, આ બાળક તો બહુ જીદ્દી અને બહુ હઠીલો લાગે છે મને. લે બાળક, આ તારો સોના દડો, અને હવે જે રસ્તે આવ્યો ને એ રસ્તે રવાનો થા મારા દીકરા.
હે બાબાજી, રોજ તમે મારો દડુલો પેલા આપી દીધો હોત ને તો મારા રસ્તે રવાના થઈ જાત. પણ અત્યારે મેઘલી રાત જામી છે, આકાશમાં વીજળી ચમકાર કરી રહી છે, અરે ઝરમર ઝરમર મેઘ પણ વરસે છે. અને હે બાબાજી, આજની રાત મને તમારી મઢુલીની અંદર રોકાવા દ્યો.
હે બાળક, આટલું કેવા છતાં તું કેમ માનતો નથી? આ ભેરવાની ભૂમિ કહેવાય મારા દીકરા, આજની રાતું તારે નો રોકાવાય, કારણ કે મારો ભેરવો બહુ જીદ્દી અને બહુ હઠીલો છે બાળક. જો આવી જાય અને તને મારીને ખાઈ જાય ને મારા દીકરા, તો બાળ હત્યાનું પાપ મને લાગી જાય.
હે બાબાજી, આજ કદાચ આ ઘોર વનની અંદર અત્યારે હું એકલો જાઉં, કદાચ તમારો ભેરવો મને સામો મળે અને મારું ભક્ષણ કરે ને તો પણ બાળ હત્યાનું પાપ તમારા શિરે રહેશે બાબાજી.
વાત તો તારી પણ સાચી છે બાળક, માટે આવી જા મારા દીકરા, સંતાઈ જા મારી મઢીની અંદર. પણ જોજે બાળક, અવાજ કરતો નહીં હો, કારણ કે મારો ભેરવો આવી જાય અને તને મારીને ખાઈ જાય ને તો બાળ હત્યાનું પાપ મને લાગી જાય મારા દીકરા.
હે બાબાજી, આજ તમારી મઢુલીની અંદર રોકાવા દેતા હોય ને તો જ્યારે પણ તમે મારી માથે કંતા નામની ગોદડી ઓઢાડો ને ત્યારે તમારો જમણો હાથ મારા શિર ઉપર મૂકજો, જેથી કરી મને તમારા ભેરવાની બીક ના લાગે બાબાજી.
ભલે બાળક, આવી જા, આવી જા, સંતાઈ જા મારા દીકરા મારી મઢીની અંદર.
હલ હલ આ એ બાપો લડતો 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 આવે ભૈરવ રાજા, બાળો રાજા ઈ તો રંગીલો રાજા. એ બાપો લડતો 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 આવે ભૈરવ રાજા, બાળો રાજા ઈ તો રંગીલો રાજા.
આવી જા, મારા દીકરા ભેરવા આવી જા. હાલ હવે.
એ તો ભડકા કરતો આવે ભૈરવ રાજા, પાડો રાજા ઈ તો રંગીલો રાજા.
આયો મારો લાડલો દીકરો ભેરવો આયો.
એ તો તોફાન કરતો આવે ભૈરવ રાજા, પાડો રાજા ઈ તો રંગીલો રાજા રાજા. એ બાપો જંગલની ડાળીયું આવે ભૈરવ રાજા, પાડા રાજા ઈ તો રંગીલા. એ ઈ તો રમતું કરતો રમતું કરતો રમતું કરતો આવે ભૈરવ રાજા, પાડા રાજા ઈ તો રંગીલા રાજા.
આવી જા ભેરવા, આવી જા, આવી જા.
ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે બાપા ભૈરવના રાજમાં. ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે બાપા ભૈરવના રાજમાં. બાપા ભડકા કરતા આવે રે રમણા રમજો ને. એ તો તોફાન કરતા આવે રે રમણા રમજો ને ભૈરવ. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે બાપા ભૈરવના રાજમાં. એ બાપા તોફાન કરતા આવે રે રમણા રમજો ને બાપા. એ તો તોફાન કરતા આવે રે રમણા રમજો ને બાપા. એ ભૈરવ રમે આજે ભૈરવ રમે, જંગલની ડાળીઓમાં ભૈરવો રમે. એ સલામું કરે ભૈરવ સલામુ કરે, આજ ગુરુને ભેરવો સલામુ કરે કરે.
આવ મારા દીકરા ભેરવા આવ. ક્યાં જોતો મારા દીકરા? હે ભેરવા,
ઓ ગુરુદેવ,
ક્યાં જો તમારા દીકરા?
આજ આ તમારો ભેરવો
મારો ભેરવો
શિકાર કરવા ગયો તો ગુરુદેવ.
શિકાર કરવા તો ગયો તો તમારા દીકરા, પણ તને એલા ટાણે ઘીરી આવવાની ખબર ન પડે?
આજ માણસ ખાય ગુરુદેવ, આજ આ તમારો ભેરવો માણસ ખાય, પશુ ઘટાય તો આજ આ તમારો ભેરવો પશુ ખાય.
હા, ઈ હાસુ હો. હા, પશુ ખાય તો મારા દીકરા તારું કહેવાનું શું થાય ઈ કેને મને?
તો આજ તમારી મઢીની અંદર મને કોઈ મનુષ્યની ગંધ આવે ગુરુદેવ.
હા, એટલે તું ગાંડો તો નથી થઈ ગયો ને?
એ ગુરુદેવ,
મનુષ્યમાં તાર ગુરુદેવ એકલો હે, ખાઈ જા લે.
ના, તમે તો મારા ગુરુદેવ છો.
કેમ? એટલે તો તે મને જીવતો રાખી દીધો હે. હે ભેરવા મારા દીકરા, તું બાર બાર ગામની ભૂમિ ઉપર પશુ પંખી જેવી જાય નો રહેવા દેતો મારા દીકરા, તો તને આપણી મઢીની અંદર મનુષ્યની બાઈ આવી કઈ રીતે ભેરવા?
આજ આ ભેરવો તમારી મઢી તપાસવાની આજ્ઞા માંગે ગુરુદેવ.
આજ્ઞા તો આપી દઉં, પણ તારે મારી આજ્ઞાનું પેલા પાલન કરવું પડે ભેરવા. એક લક્ષ્મણ રેખા કરી દઉં, એને વટીને જાને તો તને સોગન છે તારા ગુરુદેવના.
ના ગુરુદેવ,
આવી જા મારા દીકરા, હવે તપાસી લે આપણી મઢી.
એ ભેરવો રમે બાપો, ભેરવો રમે બાપો, ભેરવો રમે, આજ જંગલમાં ભેરવો રમે. એ ભેરવો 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 રમે બાપો, ભેરવો રમે, આજ જંગલમાં જોને ભેરવો રમે.
રમી લે મારા દીકરા, રમી લે.
એ તોફાન કરે, તોફાન કરે ભેરવો, તોફાન કરે, આજ જંગલમાં ભેરવો તોફાન કરે. ભેરવો ભેરવો ભેરવો, અરે ભેરવો રમે બાપો, ભેરવો રમે, આજ જંગલમાં જોને ભૂતળો રમે હો. તોફાન કરે, તોફાન કરે, અરે તોફાન કરે ભેરવો, તોફાન કરે, આજ જંગલમાં જોને તોફાન કરે.
હવે રમી લે મારા દીકરા.
રમતું કરે બાપો, રમતું કરે બાપો, રમતું કરે બાપો, રમતું કરે, રમતું કરે બાપો, રમતું કરે, આજ જંગલમાં ભેરવો રમતું કરે. એ હાલો લોબડી કે છે ભેરવો, લોબડી કે છે ભેરવો, લોબડી કે છે ભેરવો, લોબડી કે છે ભેરવો, લોબડી કે છે, જંગલમાં જોને ભેરવો લોબડી કે છે. હાલો લોબડીએ રમે રે ભેરવો, લોબડીએ રમે ભેરવો, લોબડીએ રમે, આજ જંગલમાં જોને ભેરવો લોબડીએ રમે. રમતું ભેરવો રમતું, અરે રમતું કરે ભેરવો રમતું કરે, આજ જંગલમાં જોને ભેરવો રમતું કરે. રમવા દેજો બાપાને, રમવા દેજો બાપાને, રમવા દેજો, આજ ભેરવ ભૂમિમાં ભેરવો રમે. એ મારા ભેરવા ભેરવા, અરે જોજે ભેરવા,
અય બાળક, તું કોણ છે બાળક?
અરે ભૈરવ, આજ હું રામદેવ છું ભૈરવ.
તે રામદેવ આજ મને શા માટે મારે છે?
અરે ભૈરવ, આજ પોકરણગઢની ધરતી ઉપર અરે પશુ કે પંખી જેવી બાર બાર ઘા ઉપર જાત રહેવા દીધી નથી ભૈરવ. આજ તને મારું નહીં તો શું કરું ભૈરવ?
આજ મને મારવાનું કારણ બાળક?
અરે ભૈરવ, આજ પોકરણગઢની પ્રજાને તારાથી ત્રાહી મામ કરી છે, માટે ભૈરવ આજ તને મારું નહીં તો શું કરું ભૈરવ?
તારા ગુરુ કોણ છે બાળક?
અરે ભૈરવ, આજ મારા ગુરુ બાળીનાથ છે ભૈરવ.
મારા પણ ગુરુ મારી વાત છે.
અરે ભૈરવ, આજ ગુરુ ભાઈ થઈ ગયો, આજ તને મારતો નથી ભૈરવ, પણ આજ તને સામેની ગુફામાં ભંડારું ભૈરવ.
ના ભેરવો ભૂખો મરી જાય, મારો કોઈ ઉતાર.
અરે ભૈરવ, આજ ભાદરવી દશમી ને અગિયારસ નો મેળો ભરાશે, એમાં ભાદરવી દશમ નો પેલો પ્રસાદ બાકડા રૂપે તને જડશે. જા ભૈરવ.
આજ આ ભેરવો તારી માથે વિશ્વાસ કરે ને રામદેવ, આજ જો દે તોય તો હાથે હાથના વચન માંગે.
લે ભૈરવ, આ તને રામદેવનું જમણા હાથનું વચન છે કે ભાદરવી દશમ નો બાકડા રૂપી પેલો પ્રસાદ તને જડશે.